અંકલેશ્વરના આડોલ ગામે સર્વે નંબર આઠસો ઇઠ્યોતેર માં ખેડૂતોએ એક્સપ્રેસ હાઈવે કામગીરી અટકાવી દેતા વહીવટી તંત્ર દોડતું થઈ ગયું હતું બે હાજર અઠ્યાવીસ માં સર્વે નંબર ત્રણસો ઇઠ્યોતેર માં અડતાલીસ પોઈન્ટ ઓગણચાળીસ ગુઠા કરી અને વળતર આપવા એક્સપ્રેસ હાઇવે ખેડૂતો વિફર્યા હતા કોર્ટ મેટર ચાલુ હોવા સાથે વળતરના મુદ્દે કામ અટકાવતા પોલીસ મામલતદાર સહિત હાઇવે ઓથોરિટીના અધિકારીઓ દોડી આવ્યા હતા ખેડૂતોની એક જ માંગ પહેલા વળતર નક્કી કરીએ એવોર્ડ જાહેર કર્યા પછી જ કામનો રોષ ફેલાવ્યો હતો અંકલેશ્વરમાંથી પસાર થતા એક્સપ્રેસ હાઇવે ઓથોરિટી દ્વારા હાલ અંકલેશ્વરમાં અટકી પડેલી એક્સપ્રેસ વેની કામગીરી પૂરજોશમાં શરૂ કરી છે દરમ્યાન કરેલી જમીન પ્રમાણે ખાતે ના મળે ત્યાં સુધી કામ કરવા દેવાની ના પાડતા સમગ્ર મામલો વહીવટી તંત્ર પાસે પહોંચ્યો હતો અને અંકલેશ્વર મામલતદાર રાજપૂત તેમજ તાલુકા કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો જ્યાં ખેડૂતો અને તેમના વકીલ દ્વારા રજૂઆત કરી હતી કે બે હજાર અઢારમાં સર્વે નંબર આઠસો ઇઠ્યોતેરમાં કુલ અડતાળીસ પોઈન્ટ ઓગણચાળીસ ગુઠા જમીન એકવાયર કરેલી છે અને હવે વળતર આપવાનો વારો આવતા એકત્રીસ ગુઠાનું જ વળતર આપવાની વાત કરી રહ્યા છે અને આ અંગે બે હજાર વીસમાં ગેઝેટમાં પણ અડતાળીસ પોઈન્ટ ઓગણચાળીસ ગુઠા જાહેર થયું હતું અને પછી વાંધા વચકા કાઢી જમીન ઓએનજીસીના જાય છે અને અન્ય બહાને હાઈવે ઓથોરિટી બતાવી રહ્યા છે અંતે મામલતદાર અને પોલીસની કામગીરી અને મૂળ નકશા અને કાગળોના આધારે ખેડૂતોને વળતર યોગ્ય આપવાની વાત નક્કી કરાઈ હતી આ અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે યોગ્ય વળતર આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને અટકેલ કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે યોગ્ય અને અમારા હક વળતર આપે તો કામ કરવા દેવામાં કોઈ વાંધો નથી અમારા સર્વે નંબર આઠસો ઇઠ્યોતેરમાં બે હજાર અઢારમાં અડતાળીસ પોઈન્ટ ઓગણચાળીસ ગુઠા એક વાયર કરી હતી અને બે હજાર વીસમાં ગેઝેટ પણ બહાર પાડ્યું હતું હવે તેઓ એકત્રીસ ગુઠાના જ વળતરની વાત કરતા કામ અટકાવ્યું છે અમારી એક જ માંગ છે જે મૂળ એક વાયર કરેલી જમીનનું અમને વળતર આપો પછી જ કામ કરો હેતલબેન ખેડૂતે મીડિયા સમક્ષ જણાવ્યું હતું અને અનેક ક્ષતિઓ પહેલાં છે એ સુધારી યોગ્ય વળતર આપો એમ જણાવ્યું હતું એક્સપ્રેસ હાઈવે માડોલ ગામના સર્વે નંબર આઠસો ઇઠ્યોતેરના વર્તનના મુદ્દે ગૂંચવાડા છે અને અનેક ક્ષતિઓ છે મૂળ એકવાર કરેલી જમીન કરતાં ઓછી જમીનના વર્તનના મુદ્દે આજે માથાકૂટ થઈ છે ખેડૂતોને વર્તનના મુદ્દે અનેક ક્ષતિ જોવા મળી છે સુધારી મૂળ એકવાયર કરેલી જમીનનું યોગ્ય વળતર આપવા એવોર્ડ જાહેર કરવામાં આવે તેવી અમારી માંગ છે એમ જણાવ્યું હતું હું પટેલ હેતલ કાલિદાસ જયશંકભાઈ બન્ની પુત્રી ગામ અડોલ આઠસો સર્વે નંબર જેમના ખેતરમાં હાઈવે જાય છે એનું માપ છે અડતાલીસ ગુંથા અને જે એવોર્ડ બે હજાર વીસ માં ગેજેટ આવી ગયું છે અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંથા કાલાસ જયસંગભાઈ પટેલ છતાં પણ અહીંયા માપડી કામ માપડી કરવામાં આવે છે તેમાં પણ મિસ્ટેક આવે છે નવ ગુંથા લાવે છે એકત્રીસ ગુંથા લાવે છે વારાઘડીએ આવી રીતે માપડી અને ખોટા નકશા બતાવે છે ખોટા મેપ છે એનું ક્ષેત્ર પણ ખોટું છે એટલે જ્યાં સુધી આ કમ્પ્લીટ નહીં થાય અમને અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંથા નામ વડે મહેકમ ચૂકાવણી ના કરવામાં આવે ત્યાં સુધી અમે માટી કામ કરવા દેવામાં આવશે નહીં

જે સંપાદન કરવામાં આવેલું તેમાં અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ લીધેલી છે સંપાદન અને પછી ગયેલી છે જમીન તેની ભૂલો કાઢીને ખોટી રીતે હાલમાં એકત્રીસ ગુંઠા જમીન જ સંપાદન હેઠળ દર્શાવેલ છે જેથી ખેડૂતોની મૂળ લડાઈ એ છે કે ભાઈ અડતાલીસ પોઈન્ટ અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠા ની જમીન નું ખેડૂતોને વળતર મળવું જોઈએ જેથી હાલની લડત ચાલુ છે અને હાલમાં હાઈવે ઓથોરિટીનું જે જે કામ છે તે ખેડૂતોએ અટકાવેલું છે અને હાલમાં મામલતદાર શ્રી સ્થળ પર હાજર છે પોલીસ બંદોબસ્ત સાથે જેથી ખેડૂતોની એક વિનંતી છે કે અમારું જે ઓરિજિનલ જે મૂળ સંપાદન હેઠળ અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુઠાની જે જમીન લીધેલી છે તે હેઠળ વળતરને એવોર્ડ તાત્કાલિક ધોરણે અમને આપે તો તમને તમે કામ ચાલુ કરવામાં આવે તો ખેડૂતોને કઈ વાંધો નથી